સુરત શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સુરત શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિ દરમિયાન જપ્ત કરાયેલ મુદ્દામાલ મૂળ માલિકને પરત આપવાનો આ કાર્યક્રમ અમરોલી ખાતે યોજાયો. સુરત પોલીસના ઝોન 5 અંતર્ગત અમરોલી ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં એડિશનલ સીપી કે.એન. ડામોર અને ડીસીપી ઝોન 5 રણવીરસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા. ઝોન 5માં આવતા પોલીસ સ્ટેશનો દ્વારા ઘરફોડ અને ચોરી જેવા ગુનાઓમાં રિકવર કરાયેલ કુલ 1 કરોડ 14 લાખ રૂપિયાનો મુદ્દામાલ મૂળ માલિકને પરત કરવામાં આવ્યો. કાર્યક્રમ દરમિયાન સોનાના ઘરેણાં, રોકડ રકમ, મોબાઈલ ફોન અને 18 જેટલી ચાર ચક્રી કાર સહિતનો મુદ્દામાલ પોલીસ દ્વારા જ પરત કરાયો. પોતાની કિંમતી વસ્તુઓ પરત મળતા મૂળ માલિકોએ ખુશી વ્યક્ત કરી અને સુરત પોલીસનો આભાર માન્યો.
આજરોજ ઝોન 5 વિસ્તારના જે ઘરફોડ ચોરી થયેલા મુદ્દામાલની તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલો. અગાઉ દિવાળીની આસપાસ એક પ્રોગ્રામ રાખેલો હતો અને 1 કરોડની આસપાસ મુદ્દામાલ પરત કરેલો હતો. આજે લગભગ 1 કરોડ 14 લાખ 32 હજારની આસપાસનો મુદ્દામાલ પરત કર્યો છે. એમાં ખાસ કરીને 18 ફોર વ્હીલર વાહનો છે, એમાં એક ઓડી કાર છે, બાકી બીજા ફોર વ્હીલર છે અને 306 મોબાઈલ છે. એક ઘરફોડ ચોરી થયેલી એના લગભગ 23 લાખની ઉપર સમથિંગ ઘરેણા પરત કરવામાં આવે છે. ટોટલ આજરોજ 1 કરોડ 14 લાખ 35 હજારની આસપાસનો મુદ્દામાલ નાયબ પોલીસ કમિશનર ઝોન 5ના થાણા વિસ્તારમાંથી પરત કરવામાં આવેલો છે. અને આ જે કાર્યક્રમ યોજવામાં આવ્યો એમાં અમારા ઝોન 5ના તમામ થાણા ઇન્ચાર્જો, મદદનીશ પોલીસ કમિશનર અને અમારા સુરત શહેરના પોલીસ કમિશનર માન્ય શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને સમયસર જે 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 લોકોના ચોરી કે ઘરફોડ થયેલી એ મુદ્દામાલ આજરોજ પરત કરવામાં આવેલો છે. એમાં સતત તમારા પોલીસ કમિશનર અનુપમ ગેહલોત સાહેબનું માર્ગદર્શન પૂરું પાડેલું છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.